ઓમ શાંતિ. 28/4/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 23/10/99. સમયની પુકાર, દાતા બનો. આજે સર્વશ્રેષ્ઠ ભાગ્ય વિધાતા, સર્વ શક્તિઓના દાતા બાપ દાદા ચારેય તરફના સર્વ બાળકોને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. ભલે મધુબનમાં સન્મુખ છે, ભલે દેશ વિદેશમાં યાદમાં સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, જ્યાં પણ બેઠા છે, પરંતુ દિલથી સન્મુખ છે. એ બધા બાળકોને જોઈ બાપ દાદા હર્ષિત થઈ રહ્યા છે. તમે બધા પણ હર્ષિત થઈ રહ્યા છો ને? બાળકો પણ હર્ષિત અને બાપ દાદા પણ હર્ષિત. અને આ જ દિલનો સદાનો સાચો હર્ષ આખી દુનિયાના દુઃખોને દૂર કરવા વાળો છે. આ દિલનો હર્ષ આત્માઓને બાપનો અનુભવ કરાવવા વાળો છે, કારણ કે બાપ પણ સદા સર્વ આત્માઓ પ્રત્યે સેવાધારી છે અને તમે બધા બાળકો બાપની સાથે સેવા સાથી છો. સાથી છો ને? બાપના સાથી અને વિશ્વના દુઃખોને પરિવર્તન કરી સદા ખુશ રહેવાના સાધન આપવાની સેવામાં સદા ઉપસ્થિત રહો છો. સદા સેવાધારી છો. સેવા ફક્ત 4 કલાક 6 કલાક કરવાવાળા નથી. દરેક સેકન્ડ સેવાની સ્ટેજ પર પાર્ટ ભજવવાવાળા પરમાત્મા સાથી છો. યાદ નિરંતર છે, એવી રીતે જ સેવા પણ નિરંતર છે. પોતાને નિરંતર સેવાધારી અનુભવ કરો છો કે 8-10 કલાકના સેવાધારી છો? આ બ્રાહ્મણ જન્મ જ યાદ અને સેવા માટે છે. બીજું કંઈ કરવાનું છે શું? આ જ છે ને? દરેક શ્વાસ, દરેક સેકન્ડ યાદ અને સેવા સાથે સાથે છે કે સેવાના કલાક અલગ છે અને યાદના કલાક અલગ છે?
નથી ને? સારું, બેલેન્સ છે? જો 100% સેવા છે તો 100% જ યાદ છે? બંનેનું બેલેન્સ છે? અંતર પડી જાય છે ને? કર્મ યોગીનો અર્થ જ છે કર્મ અને યાદ, સેવા અને યાદ, બંનેનું બેલેન્સ સમાન સમાન હોવું જોઈએ. એવું નથી કોઈ સમય યાદ વધારે છે અને સેવા ઓછી, અથવા સેવા વધારે છે યાદ ઓછી. જેવી રીતે આત્મા અને શરીર જ્યાં સુધી સ્ટેજ પર છે તો સાથે સાથે છે ને, અલગ થઈ શકે છે? એવી રીતે યાદ અને સેવા સાથે સાથે રહે. યાદ અર્થાત બાપ સમાન, સ્વના સ્વમાનની પણ યાદ. જ્યારે બાપની યાદ રહે છે તો સ્વતઃ સ્વમાનની પણ યાદ રહે છે. જો સ્વમાનમાં નથી રહેતા તો યાદ પણ પાવરફુલ નથી રહેતી. સ્વમાન અર્થાત બાપ સમાન, સંપૂર્ણ સ્વમાન છે જ બાપ સમાન. અને એવી યાદમાં રહેવાવાળા બાળકો સદા જ દાતા હશે. લેવતા નથી, દેવતા એટલે આપવાવાળા. તો આજે બાપ દાદા બધા બાળકોની દાતાપણાની સ્ટેજ ચેક કરી રહ્યા હતા કે ક્યાં સુધી દાતાના બાળકો દાતા બન્યા છે. જેવી રીતે બાપ ક્યારેય પણ લેવાનો સંકલ્પ નથી કરી શકતા, આપવાનો કરે છે. જો કહે પણ છે બધું જૂનું આપી દો, તો પણ જૂનાને બદલે નવું આપે છે. લેવું એટલે બાપને આપવું. તો વર્તમાન સમયે બાપ દાદાને બાળકોનો એક ટોપિક ખૂબ ગમ્યો. કયો ટોપિક? વિદેશનો ટોપિક છે. કયો? Call of time. તો બાપ દાદા જોઈ રહ્યા હતા કે બાળકો માટે સમયની શું પુકાર છે. તમે જુઓ છો વિશ્વ માટે, સેવા માટે બાપ દાદા સેવાના સાથી તો છે જ, પરંતુ બાપ દાદા જુએ છે કે બાળકો માટે હમણાં સમયની પુકાર શું છે.
તમે પણ સમજો છો કે સમયની શું પોકાર છે. પોતાના માટે વિચારો. સેવા પ્રત્યે તો ભાષણ કરી રહ્યા છે ને, પરંતુ પોતાના માટે પોતાને પૂછો કે અમારા માટે સમયની પોકાર શું છે, વર્તમાન સમયની શું પુકાર છે? તો બાપ દાદા જોઈ રહ્યા હતા કે હમણાંના સમય અનુસાર દર સમય દરેક બાળકોએ દાતાપણાની સ્મૃતિ વધારે વધારવાની છે. ભલે સ્વ ઉન્નતિ પ્રત્યે દાતાપણાનો ભાવ કે સર્વના પ્રત્યે સ્નેહ ઇમર્જ રૂપમાં દેખાય, કોઈ કેવા પણ હોય, શું પણ હોય, મારે આપવાનું છે. તો દાતા સદા જ બેહદની વૃત્તિવાળા હશે, હદ નથી અને સદા દાતા સંપન્ન ભરપૂર હશે. દાતા સદા જ ક્ષમાના સાગર હશે. આ કારણે જે હદના પોતાના સંસ્કાર અથવા બીજાના સંસ્કાર તે ઇમર્જ નહીં થશે, મર્જ હશે. મારે આપવું છે, કોઈ આપે ન આપે, પરંતુ મારે દાતા બનવું છે. કોઈ પણ સંસ્કારના વશ પરવશ આત્મા હોય, એ આત્માને મારે સહયોગ આપવાનો છે. તો કોઈના પણ હદના સંસ્કાર તમને પ્રભાવિત નહીં કરશે. કોઈ માન આપે, કોઈ ન આપે, તે નહીં આપે, પરંતુ મારે આપવાનું છે. એવું દાતાપણું હવે ઇમર્જ જોઈએ. મનમાં ભાવના તો છે, પરંતુ ન આવે, મારે કરવું જ છે. કોઈ એવી ચલન તથા બોલ જે તમારા કામના નથી, ગમતા નથી, એને લો જ નહીં. ખરાબ વસ્તુ લેવાય છે શું? મનમાં ધારણ કરવું અર્થાત લેવું, મગજ સુધી પણ નહીં. મગજમાં વાત આવી ગઈને તે પણ નહીં. જ્યારે છે જ ખરાબ વસ્તુ, સારી નથી, તો મગજ અને દિલમાં લો નહીં, એટલે ધારણ નહીં કરો. વધારે જ લેવાના બદલે શુભ ભાવના, શુભકામના દાતા બનીને આપો, લો નહીં. કારણ કે હમણાં સમય અનુસાર જો દિલ અને મગજ ખાલી નહીં હશે તો નિરંતર સેવાધારી નહીં બની શકો. દિલ અથવા મગજ જ્યારે કોઈ પણ વાતોમાં બિઝી થઈ ગયા તો સેવા શું કરશે? પછી જેવી રીતે લૌકિકમાં કોઈ 8 કલાક, કોઈ 10 કલાક કામ કરે છે, એવી રીતે અહીં પણ થઈ જશે. 8 કલાકના સેવાધારી, 6 કલાકના સેવાધારી, નિરંતર સેવાધારી નહીં બની શકે. ભલે મનસા સેવા કરો કે વાણીથી અથવા કર્મ અર્થાત સંબંધ સંપર્કથી, દરેક સેકન્ડ દાતા અર્થાત સેવાધારી. મગજને ખાલી રાખવાથી બાપની સેવાના સાથી બની શકશો. દિલને સદા સાફ રાખવાથી નિરંતર બાપની સેવાના સાથી બની શકો છો. તમારા બધાનો વાયદો શું છે? સાથે રહીશું, સાથે ચાલીશું. વાયદો છે ને કે તમે આગળ રહો, અમે પાછળ પાછળ આવીશું? નથી ને? સાથેનો વાયદો છે ને? તો બાપ સેવા વગર રહે છે? યાદ વગર પણ નથી રહેતા. જેટલા બાપ યાદમાં રહે છે એટલા તમે મહેનતથી રહો છો, રહો છો, પરંતુ મહેનતથી, અટેન્શનથી. અને બાપ માટે છે જ શું? પરમ આત્મા માટે છે જ આત્માઓ. નંબરવાર આત્માઓ તો છે જ. બાળકોની યાદ સિવાય બાપ રહી જ નથી શકતા. બાપ બાળકોની યાદ વગર રહી શકે છે? તમે રહી શકો છો? ક્યારેક ક્યારેક નટખટ થઈ જાઓ છો. તો શું સાંભળ્યું? સમયની પુકાર છે, દાતા બનો. આવશ્યકતા છે ખૂબ. આખા વિશ્વના આત્માઓનો પુકાર છે, હે અમારા ઈષ્ટ, ઈષ્ટ તો છો ને? કોઈને કોઈ રૂપમાં સર્વ આત્માઓ માટે ઈષ્ટ તો છો. તો હમણાં સર્વ આત્માઓ પુકારે છે, હે ઈષ્ટ દેવ દેવીઓ, પરિવર્તન કરો. આ પુકાર સાંભળવામાં આવે છે? પાંડવોને આ પુકાર સાંભળવામાં આવે છે? સાંભળીને પછી શું કરો છો? સાંભળવામાં આવે છે તો સેલ્વેશન આપો. આપો છો કે વિચારો છો હા કરીશું? પુકાર સાંભળવામાં આવે છે?
તો સમયની પોકાર સંભળાવો છો અને આત્માઓની પોકાર ફક્ત સાંભળો છો? તો ઈષ્ટદેવ દેવીઓ, હમણાં પોતાના દાતાપણાનું રૂપ ઇમર્જ કરો, આપવાનું છે. કોઈ પણ આત્મા વંચિત ન રહી જાય, નહીં તો ફરિયાદો એટલે કે ઠપકાની માળાઓ મળશે. ઠપકો તો આપશે ને? તો ઠપકાની માળા પહેરવા વાળા ઈષ્ટ છો કે ફૂલોની માળા પહેરવા વાળા ઈષ્ટ છો? ક્યાં ઈષ્ટ છો? પૂજ્ય છો ને? એવું નહીં સમજતા કે અમે તો પાછળ આવવા વાળા છીએ, તો મોટા મોટા છે તે જ દાતા બનશે, અમે ક્યાં બનીશું? પરંતુ ના, બધાએ દાતા બનવાનું છે. જે પહેલી વાર મધુબનમાં આવવા વાળા છે તે હાથ ઉઠાવો. જે પહેલી વાર આવ્યા છે તે દાતા બની શકે છે કે બીજા ત્રીજા વર્ષે દાતા બનશો? એક વર્ષ વાળા દાતા બની શકે છે? તો કહ્યું હાજી. ખૂબ સારા હોશિયાર છે. બાપ દાદા હિંમત ઉપર સદા ખુશ થાય છે. ભલે એક મહિના વાળા પણ છે, આ તો એક વર્ષ અથવા 6 મહિના થયા હશે, પરંતુ બાપ દાદા જાણે છે કે એક વર્ષ વાળા છો કે એક મહિના વાળા છો. એક મહિનામાં પણ પોતાનો બ્રહ્માકુમાર કે બ્રહ્માકુમારી કેવડાવો છો ને? તો બ્રહ્માકુમાર અને બ્રહ્માકુમારી અર્થાત બ્રહ્મા બાપના વારસાના અધિકારી બની ગયા. બ્રહ્માને બાપ માન્યા ત્યારે તો કુમાર કુમારી બન્યા ને? તો બ્રહ્મા કુમાર અને બ્રહ્મા કુમારી બાપ બ્રહ્મા શિવ બાપના વારિસના અધિકારી બન્યા ને? કે એક મહિના વાળાને વારસો નહીં મળશે? એક મહિના વાળાને વારસો મળે છે. જ્યારે વારસો મળી ગયો તો આપવા માટે દાતા તો હશે જ કે. જે વસ્તુ મળી છે તે આપવાનું તો શરૂ કરવું જ જોઈએ ને. જો બાપ સમજીને કનેક્શન જોડ્યું તો એક દિવસમાં પણ વારસો લઈ શકો છો. એવું નથી કે હા સારું છે, કોઈ શક્તિ છે, સમજમાં તો આવે છે, એવું નથી. વારસાના અધિકારી બાળકો હોય છે, સમજવા વાળા જોવા વાળા નહીં. જો એક દિવસમાં પણ દિલથી બાપ માન્યા તો વારસાના અધિકારી બની શકો છો. તમે લોકો તો બધા અધિકારી છો ને?
તમે લોકો તો બ્રહ્મા કુમાર કુમારીઓ છો ને કે બની રહ્યા છો? બની ગયા છો કે બનવા આવ્યા છો? કોઈ તમને બદલી ન શકે. બ્રહ્મા કુમાર કુમારીના બદલે ફક્ત કુમાર કુમારી બની જાઓ. નથી થઈ શકતું? બ્રહ્મા કુમાર અને કુમારી બનવામાં ફાયદો કેટલો છે? એક જન્મનો જ ફાયદો નથી, અનેક જન્મોના ફાયદા. પુરુષાર્થ અડધો જન્મ, ચોથા ભાગના જન્મનો અને પ્રારબ્ધ છે અનેક જન્મોની. ફાયદો જ ફાયદો છે. બાપ દાદા સમય અનુસાર વર્તમાન સમયે એક વાતનું અટેન્શન અપાવે છે, કારણ કે બાપ દાદા બાળકોનું રિઝલ્ટ તો જોતા રહે છે ને. તો રિઝલ્ટમાં જોયું, હિંમત ખૂબ ઓછી છે, લક્ષ્ય પણ ખૂબ સારું છે. લક્ષ્ય અનુસાર હમણાં સુધી લક્ષ્ય અને લક્ષણ એમાં અંતર છે. લક્ષ્ય બધાનું નંબર 1 છે. કોઈને પણ બાપ દાદા પૂછશે, તમારું લક્ષ્ય 21 જન્મનું રાજ્ય ભાગ્ય લેવાનું છે, સૂર્યવંશી બનવાનું છે કે ચંદ્રવંશી? તો બધા શેમાં હાથ ઉઠાવશે? સૂર્યવંશી માને કોઈ છે જે ચંદ્રવંશી બનવા ઈચ્છે છે? કોઈ નથી. એકે હાથ ઉઠાવ્યો. સારું છે, નહીં તો તે સીટ ખાલી રહી જશે. તો લક્ષ્ય બધાનું ખૂબ સારું છે. લક્ષ્ય અને લક્ષણની સમાનતા, એના પર અટેન્શન આપવું જરૂરી છે. એનું કારણ શું છે? જે આજે સંભળાવ્યું, ક્યારેક ક્યારેક લેવતા બની જાય છે. આ થાય, આ કરે, આ મદદ આપે, આ બદલાય તો હું બદલાઉં, આ વાતો ઠીક થાય તો હું ઠીક છું. આ લેવતા બનવું છે, દાતાપણું નથી. કોઈ આપે કે ન આપે, બાપે તો સર્વસ્વ આપી દીધું છે. શું બાપે કોઈને થોડું આપ્યું છે, કોઈને વધારે આપ્યું છે? એક જ કોર્સ છે ને? ભલે 60 વર્ષવાળા છો કે એક મહિનાવાળા છો, કોર્સ તો એક જ છે કે 60 વર્ષવાળાનો અલગ કોર્સ છે, એક મહિનાવાળાનો અલગ કોર્સ છે? એમણે પણ તે જ કોર્સ કર્યો અને હમણાં પણ તે જ કોર્સ છે.
તે જ જ્ઞાન છે, તે જ પ્રેમ છે, તે જ સર્વશક્તિઓ છે, બધું એક જ છે, એક જેવું છે. એને 16 શક્તિઓ, આને 8 શક્તિઓ નથી, બધાને એક જેવો વારસો છે. તો જ્યારે બાપે બધાને ભરપૂર કરી દીધા તો પછી ભરપૂર આત્મા દાતા બને છે, લેવાવાળા નહીં. મારે આપવાનું છે, કોઈ આપે ન આપે, લેવાના ઈચ્છુક નહીં, આપવાના ઈચ્છુક. અને જેટલું આપશો, દાતા બનશો, એટલો ખજાનો વધતો જશે. સમજો, કોઈને તમે સ્વમાન આપ્યું તો બીજાને આપવું અર્થાત પોતાનું સ્વમાન વધારવું. આપવાનું નથી હોતું, પરંતુ આપવું અર્થાત લેવું. લો નહીં, આપો તો લેવાનું તો થઈ જ જશે. તો સમજ્યા સમયની પુકાર શું છે? દાતા બનો. એક શબ્દ યાદ રાખજો, કોઈ પણ વાત થઈ જાય, દાતા શબ્દ સદા યાદ રાખજો. ઈચ્છા માત્ર અવિદ્યા, ન સૂક્ષ્મ લેવાની ઈચ્છા, ન સ્થૂળ લેવાની ઈચ્છા. દાતાનો અર્થ જ છે ઈચ્છા માત્ર અવિદ્યા સંપન્ન. કોઈ અપ્રાપ્તિ અનુભવ નહીં થશે જેને લેવાની ઈચ્છા હોય. સર્વ પ્રાપ્તિ સંપન્ન. તો લક્ષ્ય શું છે? સંપન્ન બનવાનું છે ને, કે જેટલું મળ્યું એટલું સારું. સંપન્ન બનવું જ સંપૂર્ણ બનવું છે. આજે વિદેશીઓને ખાસ ચાન્સ મળ્યો છે, સારું છે. પહેલો ચાન્સ વિદેશીઓએ લીધો છે, લાડકા થઈ ગયા ને. બધાને મનાઈ કરી છે અને વિદેશીઓને નિમંત્રણ આપ્યું છે. બાપ દાદાને પણ યાદ તો બધા બાળકો છે, તો પણ ડબલ વિદેશીઓને જોઈ, એમની હિંમત જોઈ ખૂબ જ ખુશી થાય છે. હવે વર્તમાન સમયે એટલી હલચલમાં નથી આવતા, એટલે હવે અંતર ફરક આવી ગયો છે. શરૂ શરૂના પ્રશ્ન જે થતા હતા ને, ઇન્ડિયન કલ્ચર સંસ્કૃતિ છે, ફોરેન કલ્ચર છે, હવે સમજમાં આવી ગયું. હવે બ્રાહ્મણ કલ્ચરમાં આવી ગયા. નથી ઇન્ડિયન કલ્ચર, નથી ફોરેન કલ્ચર, બ્રાહ્મણ કલ્ચરમાં આવી ગયા. ઇન્ડિયન કલ્ચર થોડું ખીટખીટ કરે છે.
પરંતુ બ્રાહ્મણ કલ્ચર સહજ છે ને? બ્રાહ્મણ કલ્ચર છે જ સ્વમાનમાં રહો અને રાજ્ય સ્વરાજ્ય અધિકારી બનો. આ જ બ્રાહ્મણ કલ્ચર છે. આ તો પસંદ છે ને? હવે પ્રશ્ન તો નથી ને ઇન્ડિયન કલ્ચર કેવી રીતે આવે? બાબા કહે છે મુશ્કેલ છે, સહજ થઈ ગયું ને? જોજો, પછી ત્યાં જઈને કહો થોડું આ મુશ્કેલ છે, ત્યાં જઈને એવું નહીં લખતા. સહજ કહી તો દીધું, પરંતુ આ થોડું મુશ્કેલ છે. સહજ છે કે થોડું થોડું મુશ્કેલ છે? જરા પણ મુશ્કેલ નથી, ખૂબ સહજ છે. હવે બધા ખેલ પૂરા થઈ ગયા છે એટલે હસવું આવે છે. હવે પાક્કા થઈ ગયા છો. બાળપણના ખેલ હવે સમાપ્ત થઈ ગયા છે. હવે અનુભવી બની ગયા છો. અને બાપ દાદા જુએ છે કે જેટલા જૂના પાક્કા થતા જાય છે ને, તો જે નવા નવા આવે છે તે પણ પાક્કા થતા જાય છે. સારું છે, એકબીજાને સારા આગળ વધારતા રહે છે, મહેનત સારી કરે છે. હમણાં દાદીઓની પાસે કિસ્સા તો નથી લઈ જતા ને? કિસ્સા કહાનીઓ દાદીઓની પાસે લઈ જાઓ છો? ઓછું થઈ ગયું છે, ફરક છે ને? દાદી જાનકીને બાબા પૂછે છે, તો તમે હવે બીમાર નથી ને? કિસ્સા કહાનીઓમાં બીમાર થતા તે તો ખતમ થઈ ગયા. સારું છે. બધામાં સારામાં સારો વિશેષ ગુણ છે, દિલની સફાઈ સારી છે. અંદર નથી રાખતા, બહાર કાઢી જશે. જે વાત હશે સાચું બોલી દેશે. એવું નથી એ તેવું, એવું તેવું નથી કરતા. જે વાત છે તે બોલી દે છે. આ વિશેષતા સારી છે. એટલે બાપ દાદા કહે છે, સાચા દિલ અને સાફ દિલ પર બાપ રાજી થાય છે. હા તો હા, ના તો ના. એવું નથી જોઈશું, મજબૂરીથી નથી ચાલતા. ચાલે છે તો પૂરા, ના તો ના. સારું. જે બાળકોએ યાદ પ્યાર મોકલ્યા છે, બાપ દાદાએ બધા બાળકોને જેમણે પત્ર દ્વારા અથવા કોઈ પણ દ્વારા યાદ પ્યાર મોકલ્યા, બાપ દાદાને સ્વીકાર થયા અને બાપ દાદા રિટર્નમાં બધા બાળકોને દાતાપણાનું વરદાન.
આપી રહ્યા છે. અચ્છા, એક સેકન્ડમાં ઉડી શકો છો? પંખ પાવરફુલ છે ને? બસ બાબા કહ્યું અને ઉડ્યા. બાબાએ ડ્રીલ કરાવી. ચારેય તરફના સર્વશ્રેષ્ઠ બાપ સમાન દાતાપણાની ભાવના રાખવા વાળા શ્રેષ્ઠ આત્માઓને નિરંતર યાદ અને સેવામાં તત્પર રહેવા વાળા પરમાત્મા સેવાના સાથી બાળકોને સદા લક્ષ્ય અને લક્ષણને સમાન બનાવવા વાળા, સદા બાપના સ્નેહી અને સમાન સમીપ બનવા વાળા, બાપ દાદાના નયનોના તારા, સદા વિશ્વ કલ્યાણની ભાવનામાં રહેવાવાળા, રહેમ દિલ માસ્ટર ક્ષમાના સાગર બાળકોને દૂર બેસવાવાળા, મધુબનમાં નીચે બેસવાવાળા અને બાપ દાદાની સામે બેસેલા સર્વ બાળકોને યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: દિલમાં એક દિલારામને સમાવીને એક સાથે સર્વ સંબંધોની અનુભૂતિ કરવા વાળા સંતુષ્ટ આત્મા ભવ. જ્ઞાનને સમાવવાનું સ્થાન દિમાગ છે, મગજ છે, પરંતુ માશુકને સમાવવાનું સ્થાન દિલ છે. કોઈ કોઈ આશિક દિમાગ વધારે ચલાવે છે, પરંતુ બાપ દાદા સાચા દિલવાળા પર રાજી છે. એટલે દિલનો અનુભવ દિલ જાણે, દિલારામ જાણે. જે દિલથી સેવા કરે છે, કરે કે યાદ કરે છે, એમને મહેનત ઓછી અને સંતુષ્ટતા વધારે મળે છે. દિલવાળા સદા સંતુષ્ટતાના ગીતો ગાય છે. એમને સમય પ્રમાણે એક સાથે સર્વ સંબંધોની અનુભૂતિ થાય છે. સ્લોગન છે, અમૃત વેલા પ્લેન બુદ્ધિ થઈને બેસો તો સેવાની નવી વિધિઓ ટચ થશે. ઓમ શાંતિ.